વર્ષના ઝાઝા રોમ રોમ પાઠવું છું. અને ચિંતન એટલું જ કરવાનું છે કે આપણા સૌનું લક્ષ્ય છે કે આપણો સમાજ સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે સક્ષમ બને. આપણે કોઈનું પડાઈ લેવું નથી, પણ એને એ આપણો ખભો પકડીને ચાલે એના ચિંતન માટે આપણે મળ્યા છીએ. અને એ ચિંતન જો આપણે કરવું હોય, શરીર નબળું પડતું હોય તો આપણે દવાખાને જતા ડોક્ટર આપણને ચરી આલે છે, ચરી આલે છે ને કે આટલી આટલી ચરી પાળજો તો શરીર હાજુ થાય. તો જે આપણાને પાછા પાડનારા જે દુશ્મનો છે એને આપણે ઓળખવા પડે. આપણાને પાછા પાડે છે તો વ્યસન એ આપણો આ સમાજનો પહેલા નંબરનો દુશ્મન છે, છે કે નહીં? વ્યસન આપણા પહેલા નંબરનો દુશ્મન છે. નિરક્ષરતા એ આપણો મોટો દુશ્મન છે. બેરોજગારી આપણો મોટો દુશ્મન છે. અજ્ઞાનતા એ આપણો દુશ્મન છે. અને આ સિવાય બીજા કોઈ દુશ્મન રહી જતા હોય તો તમે ઓળખી લેજો.